Akash.odedara. આજે આપણે આવી ગયા છે મહિયારી ગામમાં કમીઆઈ માતાજીના મંદિરે, જ્યાં આજે વાર્ષિક મહોત્સવ 2024 નિમિત્તે ભવ્ય સંતવાણી અને બપોર પછી દાંડિયા રાસ ભાઈઓ તથા બહેનો માટે અને પ્રસાદી. અને હાલો બધા મિત્રો, હું તમને કમીઆઈ માતાજીના દર્શન કરાવું. તો અમારો આ વિડીયો પૂરેપૂરો તમે જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો, જેથી કરી અમારા નવા વિડીયો તમને તરત જ મળી જાય. હાલો હવે આપણે વધીએ આગળ. તો આપણે બધા મિત્રો કમીઆઈ માતાજીના દર્શન કરી લીધા અને હવે આપણે જાવું ગ્રાઉન્ડમાં, જ્યાં અત્યારે કમીઆઈ માતાજીના બધા મિત્રો દર્શન કરી લીધા ને પછી બારોબાર ટાટા પવનના બેઠા. પછી આપણે અહીંયા જાવું ને પછી આપણે જાવું પ્રસાદીનો જ્યાં રૂમ, આ પ્રસાદીનો મંડપ છે અહીંયા. પછી હું તમને રસોડામાં લઈ જઈ કે કેટલા બહેનો સવારે મહેનત કરે અને આવતીકાલે મંડપ છે, તો એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને ભવ્ય સંતવાણી અને દાંડિયા રાસ.
એ માયગો નતો કોઈ રે, લગની લાગી રે રામા પીરની. એ મોઢવાડા ગામે માનો માંડવો. એ આવી રૂડી કહેવારાની જાન રે, લગની લાગી રે રામા પીરની. એ હવ ગામે રે માનું સાસરું. એ હવ ગામમાં ઢોલિયા પૂજાય રે, લગની લાગી રે રામા પીરની.
એ મને મયારી ના બેસણા વાલા રે, એ મને મયારી ના બેસણા રે માના. કમી કે હું કારી નાગન અને એમાં હતરુમાં હવે હમાવ નહીં, પણ મારી આભા આભા ના મંડળમાંથી વેલી મળશે. એ મારી હવા વેતની ને બની ના મારી નાગણ નાગણ. પણ ખેતર ખેડાય, વાડિયું ખેડાય, એ મારી આયુ આયુ નો નહીં, અમારા ભલો ખેડાય નહીં. પણ મારી જતી રાખને આપણે
ચંપલ કાઢ.
એ મના ભેગા ડમર ડાક વાગે, એ મના ભેગા ડમર ડાક વાગે.
એ કામી વાલી રે મને કડલા વાલા, મયારી વાલી મને કામી વાલી, એ મને કામી રે કડલા વાલા રે, એ મને લાલના ભેરિયા રે વાલા. અને કદાચ ને મારી મયારીના કુટની કમી કહેતી હોય, એ કદાચ ને જો મારું બાનું લોબડી ભેર્યો હોય અને કદાચ ને ખાકરની માથે નાખો અને જો ખાકરની ન ધણાવું ને તો હું મયારીના કુટની કમી. અને કદાચ ને જો મયારીના કુટવાળી કમીઓ કહેતી હોય કે કદાચ ને જો કોઈ વોવારું દીકરી જો મારા નામથી કદાચ ને જો ધૂણતી હોય અને કદાચ ને એના આંગણે બેઠા હોય જો મયારીને આયુ કે જો એક એક હાકલો ના આવે ને એ તો ધરતીની માથે મને મયારીની કુટની કમી. મારી જલી ભમરિયા ભાલાની બની જા ભમરી, તેથી ભમરિયા ભાલાની ભમરી થઈ મારી મયારીના કુટુંબાની કમીઓ હાથે બેનું તેથી નીકળી અને જગતની માથે મારી આયુ તેથી ફેરી હા મને પાછી.
હડો માને ભાઈ જરા.
એ કદાચ ને જો વિધાતા લેખ લખતા હોય, વિધાતા લેખ લખતા હોય, કદાચ ધમ આંગણે આવીને ઉભો રહ્યો, પણ મારી આયુ કે જો મારું મનનું મોતી થઈ જાવ અને મોતીને જો કદાચ ને જો સોનામાંથી ધૂણવા દઉં ને એ તો મને મયારીના બેસણા લાગી જાય. એ આ મગો તું તે મગો તું એ ગોતું માવલડીનું નામ રે માં, ગોતું માવલડીનું નામ. મારી જેને હવા વેતનું હોય હેલું મારી આયુ, પણ મારી હવા હવા ને હોય પાણીના મારી આયુ તારા ચોખા, પણ તેના ભવના ભવના ને મેળા મારી આયુ કે દુખડા ભાંગી જાય. કદાચ ગમે એવી દીકરી હોય કે ખોડો નો ભરાતો હોય અને હાચા મનથી ને હાચા તનથી જો મારી પારે આવો, એ કદાચ ને દીકરીની આંખમાંથી એક આંસુ જાય અને કદાચ ને 9 મહિના શેરથી થઈને જો દીકરો દઉં તો માનજો મયારીના કુંડની.
એ મના મેઘા ડમર ડાક વાગે રે, એ મના મેઘા ડમર ડાક વાગે. એ વાલો લાગે માં તને વાલો લાગે, હરીના બેસડા વાલા લાગે. એ મારી હરીના રે નેસડા વાળી મોરી માં, ખમા કરો ને મારી સ્વામી. મારી નદી ખાખર ને હાલી એક દી ધાબરિયા ધુણાવા, અને કદાચ ને ખારીના નેહરી માથે જો કદાચ ને ગાજર ધુણાવું, કોઈ ગાજર ધુણાવું, નવ નવ રાણીઓ ધુણાવું, અને જો રાજાને કહેતા નવ જો કદાચ રાજપાટ નો ધુણાવું ને એ જગતની માથે તો હું ચારણની ખમીઓ આવી જાય. મારી જદી જાજ હવા હવા ને વેતની બની જા નાગણી. અને એ મારી જગદંબા ને મારી માતું તો જોગણી
આગળ લાઉસમાં બોલ્યો કે કેમ રે હાલો.
જગદંબા મારી માં નાગબાઈ જોગણી મારી જપિયા તમારો જાપ. પણ કદાચ ને જો મોણિયાની માથે મારી ગાંડી હવા વેતની નાગણી બની મારી નાગબાઈ કહેતી હોય, એ કદાચ ને તો દીકરી તારા ખોડિયાની માથે જો હું રમવા આવી હોય અને તો દીકરી મારી માથે વિશ્વાસ રાખ, ધરતીની માથે જો મારી નાગબાઈની ડાક વાગે અને હવા વેતની નાગણી થઈ જો આવી નો જાવ ને એ તો મોણિયા વાળી નાગબાઈ નહીં હો. એ મારી ખમા પર તારે દીધા
ના રાવલદેવ ને હેઠા બેહાડ્યા. અરે આપણે તો આમ બધા ફૂટી ગયા, ફૂટી ગયા ને આમાં કેમ જવું મારે? અહીંથી લઈ લીધા મેં, બધા ફૂટી ગયા મારા.
એ માએ નાગબાઈ રમવા આવો, એ મારી નાગબાઈ રમવા આવો.
મને આમ આમ હા ઓલો લોક નાખે ને તો હોમે ને.
મારી જદી ચરણ ચરણ કુળના ડુકરિયો જદી ભાંગવા ઉતરી અને ધરતીની માથે જો કદાચ ચારણ કુળની નાગબાઈ છો અને કદાચ ને મારો જો કોટલો મારો કહી દે, એ કદાચ ને જો ખમા ન કરવા આવું ને તો હું મોણિયા વાળી નાગબાઈ નહીં.
આલા જો આવતા તને કે તું 9% આવ્યા.
એ મારી નામી બાળકી બની જા, નાગબાઈ નામી બાળકી બની જા. મારી નાગબાઈ જદી આપે ઉપરી આપે, હવે મારી માં તું ની બની. એ મારી 12 વર્ષની કરી મોણિયા વારી નાગબાઈ નીકળા એ મના ડાકને ડમર વાગે. ભલો મારી મોણિયા વારી નાગબાઈ ભલો. એ જગતની માથે જો મારી નાગબાઈ નાગાજણ ને કહેતી હોય કે દાદા મારા નાગાજણ જા, ધરતીની માથે કદાચ ને તો બાપ હાથો કઈ દે અને કોઈ જો આંગળી કીધે અને વેસાના જલ્દી હિસાબ લઉં ને તો હું નાગબાઈ લઉં. એ ખમા કરો ને મારી ખમારે કેજો, આજ મારી નાગબાઈ ખમા કેજો. એ મના રાખને ડમર વાલા રે, નાગબાઈ લાખને ડમર વાલા. કાકા ખૂટા ખૂટામાં ખૂટી જાય. કદાચ ને તો સિવિલ દવાખાને ગયા હોય, હે એ કદાચ દવાખાનાની માથે ગયા હોય, ડોક્ટર કહેતો હોય કે આમાં મારું કઈ ધ્યાન નથી પડતું, પણ મારી મોણિયા મારી નાગબાઈ કહેતી હોય કે દીકરી જો કદાચ ને મારા બે ટાંકા ધૂપ દીવા કર્યા અને તારા દુઃખમાં જો ઊભી ન રહું ને એ જગતની માથે તો હું નાગબાઈ નો કહેવાય. મારી હાથમાં ને લીધું મારી નાગબાઈ ખાંડિયું ખપર. એવી માં જગતમાં નાગબાઈ થઈ હાથમાં ખાંડિયું ત્રિશુલ અને હાથમાં ખપ્પર લઈ અને મારી છોકરીને માથે ગરબો લઈને હાઈલી પણ કેવી હાઈલી.
એ માંડલી કયાયો નાગબાય માને ને હરે રે. એ નાગજણ કહું બાગોરા, માંડલી કયાયો નાગબાય માને હરે.
એ નાગબાઈ લાખી નાયા ધરણ મેલિયા રે. એ રામ રોમ ઘેરો નાગબાઈ ધારણ કુળની દીકરી રે. એ મીનવાઈ વધાવવાની આલિયા રે.